તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને વ્લોગ ચાલુ કરતાં ભૂલાઈ ગયું હતું, એટલે અત્યારે મેં વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આગળ હવે આપણે જવાનું છે ભૂતિયા ગામમાં.
વિહાન હે ને એક ચેલેન્જ કર્યું છે. વિહાન, અમે તને દાંત કઢાઈશું પણ તારે દાંત નથી કાઢવાના. જો તે દાંત કાઢ્યા ને તો તું હારી જઈશ. ઓકે?
ઓકે.
એક્સેપ્ટેડ? ના કે ના દાંત કાઢ.
જો એક વાત પૂછું?
હા, પૂછ.
મમ્મી બેલ્ટ પહેર્યો છે મમ્મી?
જો બે હે ને, હું એમ કહું થપ્પોદા રમે. એક મિનિટ, એક મિનિટ.
એક મિનિટ. જો અત્યારે હે ને અમે એક ગેમ રમી હી, જો તો બધાએ જો કે સાંભળ્યું જ હશે.
ફેમસ ને.
તો પેલી અમારી બેની એક ટીમ હે અને આ બેની એક ટીમ હે. તો પેલા કોણ બોલશે જો ઉપરથી?
અમે
અમે અમે જોથી બોલીએ છે.
અમે નહીં બોલી, તમે બોલો. હા હાલો, જોથી તમે બોલો, પછી તોથી અમે બોલશું.
તો તમે બોલજો. હાલો, પછી તમારે બીજી વાર જોવો, તમારે બોલવાનું.
હાલ.
એક એક વાર વારી આવે.
હા, વાંધો નહીં, એ તો અમે જ જીતવાના હે એટલે એમ.
એને તો આવે તો આપણે જો આવે ને.
જો કે એમાં ચીઠી બનાવીને લખવાનું હોય, પછી ખબર પડે એમાં શું નીકળે તો વધારે કોમેડી મજા આવે.
પણ હાલે પણ હાલે આપણે આવી રીતે હે ને કોમેડી ટાઈપ કરવાનું છે થોડુંક.
પણ આમાં અમે હવે અમારી રીતે બોલી
કોણ હારે છે?
હાલો બોલો, તમારી વારી.
જો અમે તો ફરવા જાશું.
તો અમે જાહું લે.
તો હાલવા માંડો, રસ્તો ખાલી.
ના તો તમે હારી ગયા તો તમે તેવું તો પછી હું કામ પાછું બોલ્યા? એવું ન હાલે,
કા તો જ આવે ને.
એટલે એવું નથી કે જો તો ની અંદર જો
ચીટિંગ બોલી લીધું ને. હવે અમે જો
જો તમે વાતો કરશો તો અમે ગેમ બંધ કરી દેશું.
પણ ઈ આપણે તો નથી બોલવાનું, ખાલી એક જ બોલવાનું છે.
કરી દ્યો. હાલો, તમારી વારી. હવે તમે જો ઉપરથી બોલો.
જો તારા વિડીયોમાં
લાઈક નો આવે તો મારો વાંક નથી.
વન મિલિયન થઈ જાય
પણ આખું વાક્ય સેન્ટેન્સ તો પૂરું કરવા દે.
તો કલાક રસ્તો હું બોલી ગઈ.
તો હવે તું એમ નથી બોલી તો વન મિલિયન થઈ જાય, તો વન મિલિયન થઈ જાય તો એટલે એવી રીતે ન હાલે. હાલ જો જો શાંતિ,
એટલે જો મારા વિડીયોમાં વન મિલિયન થઈ જાય તો પછી હું બોલી.
હાલે એનો વારો હે, આપણે તોથી બોલશી.
અમારો વારો.
હાલો
હાલ તું જો
બોલ.
જો કિંજલ જાડી થઈ જાય,
તો હું પાતળી થઈ જઈશ.
પણ તારે નથી બોલવાનું, તું કેમ બોલ? એક તો માંડ માંડ સેન્ટેન્સ ગોતું હું હારા હારા, તો ઈ બોલી જાય.
તો તો હાલ બોલ, પાછું બોલ.
તાર નથી બોલવાનું, તું ન બોલતી.
પાછું
એ પાછો આવ્યો પાછો.
પાકિસ્તાન આવી ગયું મિત્રો.
હે ને
કોઈ પાકિસ્તાન થી બ્લોગ જોતો હોય લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો.
કોને કોને ગમે છે લાઈક કરી દો.
જો જો કિંજલ પાકિસ્તાનમાં વહી જાય
તો હું ન્યા ન્યા રહી જાઉં.
પછી નું આવે. આ ભાઈ વિચારવું પડે ને આપણે
હમ હાલો બોલ ફટાફટ, ટાઈમ નો લેવાનો હોય. બોલ.
કેટલો ટાઈમ હે તો કે પેલા પણ
Tick tick one, tick tick
દસ second.
શું દસ
Two, tick tick
two, tick tick three,
second એમ નો હાલે.
three, tick tick
tick tick four.
જો Kinjal હે ને મરી જાય
four, tick tick five.
એ
તો હું બધાને પીઝા પાર્ટી આપું.
ભૂત થઈને
તો હું ભૂત થઈને આવું.
તો સૌથી પહેલા
મારા Instagram ફોલોવર એક એક ફોલોવર ને એ પીઝો ખવડાવે. વન મિલિયન તો નથી, પણ જે દસ બે ત્રણ લાખે ત્રણ લાખ ફોલોવર, ત્રણ ત્રણ લાખ ફોલોવર ને ત્રણ લાખ પીઝા મળશે.
Instagram વાળા એમ કે આને ત્રણ લાખ પૈસા મળશે, ત્રણ એક ફોલોવર ને એક લાખ એક પીસો મળશે એમ.
હા, એટલે ત્રણ લાખ પીઝા
એટલે
આ તો ત્રણ લાખ ફોલોવર ને ત્રણ લાખ પૈસા મળશે.
જ આવે. ત્રણ લાખ ફોલોવર હે, તમારે ત્રણ લાખ પીઝા લેવા પડે ને.
એ તમે બધા નવરા છો.
શું ગાંડા કાઢે? હાલે તમારી ઉપર જોવા આવ્યો ના તો લ્યો તમે તમે પછી આમાં જોથી બોલશો.
સ્પેશિયલ બનાવવા વાળા લે.
હે
તો થી સ્ટાર્ટ ન કરવાનું હોય, જો થી સ્ટાર્ટ
મમ્મી
હા તો જોથી બોલો.
કરવાનું હોય. લ્યો છે. હાલો,
હાલો
બોલ કિંજલ, હું કેટલાય બોલી, હાલ બોલ.
જો કોમલ ગાંડી જ છે.
તો કિંજલ એ ગાંડી જ છે. પૂરું સેન્ટેન્સ પૂરું. જો કિંજલ ગાંડી હે તો કિંજલ સોરી, જો કોમલ ગાંડી હે તો કિંજલ એ ગાંડી જ કહેવાય, કેમ કે ઈ તો મારી બેન જ છે. તો થઈ ગયું ને?
ઈ પોસિબલ નથી.
પોસિબલ નહીં. તું મારી બેન કહેવાય તો હું ગાંડી હોય તો તુંય ગાંડી જ હોય.
અરે મારી લીધું હું ગાંડીઓ, મેં નથી માન્યું.
ના ના, ઈ તો આપણે શું કહેવાય, ગેમ રમી એટલે તું ગેમમાં એવું બોલી ને.
તે માની લીધું ને કે હું ગાંડી.
હું ગાંડી છું નહીં, પણ આપણે ગેમ રમી તો ગેમમાં હું તને કહું.
હમણાં હું બોલે કે હા હું ગાંડી હોત તુંય ગાંડી. મેં નથી માન્યું કે હું ગાંડી, એને માન્યું.
મેં એમ કીધું જો હું ગાંડી હોય તો તુંય ગાંડી જ હોય ને, એમ કીધું મેં.
એટલે તે માની લીધું ને કે હું ગાંડી હો, મેં નથી માન્યું.
Not game હોય તો મેં એમ નથી હું ગાંડી હું તો તુંય ગાંડી હો.
છું એમ બોલી હું હું પણ હું એમ બોલી કે જો કોમલ ગાંડી છે હોય તો ની વાત નથી કરી.
હું એમ નથી બોલી કે હું ગાંડી હો તો તુંય ગાંડી હો. મિત્રો ચીટિંગ કરે હો આ. કોમેન્ટમાં તમે કહેજો કોણ હું બોયલું હે ઈ.
એમાં ચીટિંગ.
हाँ बेटा बोलो।
આઈ રહ્યા આગળ, આઈ રહ્યા જો આગળ.
मोर मोर दिखा इसको, विहान को मोर दिखा, दिखो यहाँ पे थोड़ा नजदीक से दिखाता हुआ देख लो।
મમ્મી, મારો ફોન આપી દે ને.
और ये पूरा गांव है।
જો અમે છે ને આવી ગયા છીએ ભૂતિયા ગામમાં અને અહીંયા જો ઝાડ બાડ પડી ગયા છે અને એવું બધું છે. અહીંયાનું અહીંયાની સ્ટોરી તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. મને તો ખબર જ છે, પણ તમને લોકોને જો ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો, એટલે બધાને ખબર પડી જાય. ઓકે, તો ફટાફટ તમને આની સ્ટોરી ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. તો જો જો આવી રીતે છે ને,
लग
બીક લાગે મને, હું નથી આવતી. આમ જો ઓલી જો ઉપર ચડી ગઈ.
थोड़ा सा रही ना,
ક્યાંથી ગયા તમે લોકો?
डर लग रहा है यहाँ पे तो।
જો અહીંયા છે ને એની અડધી કથાઓ લખી છે, એટલે શું શું છે એ એ બધું લખ્યું છે, તો એકવાર વાંચી લો બધા. મિત્રો, બધા આગળ વયા ગયા છે અને મને બીક લાગે, પણ હું હે ને એક આ રાઉન્ડ પૂરો કરીને પછી જઈશ. જોઈએ આપણે અંદર કઈ હે કે નથી. કાજલબેન આપણા ભેગા, કાજલબેન ને બીક લાગે પણ લઈ આવી હું એમ ભેગી. मेरी कंगन की आवाज है। बाप रे, मुझे डर लग रहा है, चलो।
भूत के घर में गई थी क्या? भूत के घर में चली गई काली।
જો અહીંયા એક વસ્તુ બતાવું.
ને માંડ માંડ બધા ફેમિલી વાળા મળી ગયા છે. આજે મમ્મી મમ્મી કહે કે અત્યાર સુધી ક્યાં હતી તમે? મેં કીધું મારે Explore કરવું હતું, બીક લાગતી હતી. એટલે મીન્સ કે એવું કઈ આમ હતું નહીં, પણ હે ને આપણને બીક જોરદાર લાગી. Explore નથી કરવું, આપણે જઈએ હવે ઘરે સીધા, કેમ કે પછી ભૂત તો એટલી બીક લાગે ને તમે વાત પૂછો. હવે અચ્છા, મજા આવી?
મને તો બહુ મજા આવી.
એક ભૂતડી, ये दूसरी ભૂતડી, ये तीસરી ભૂતડી. તો હે ને Explore કરવા જાતી હતી પણ હે ને બીક લાગી તો આવતી હતી પાછી. હું ને કાજલ બે જ હતી, તમે બધાય નહોતા ત્યારે. એમ ત્યારે હું ને કાજલ બે જ હતી ત્યારે તમે બધાય નહોતા ને, તો મેં કીધું લાઈ હું Explore કરવા જાઉં.
જૂનાનો છે હું હતો, મેં ઉતાર્યો હે હતો હું ના, હું તમને બેન ગોતતો ગોતતો નીકળ્યો પછી ખબર પડી કે તમે ન્યા છો. હંતે હંતે જોતો તમે મારા બ્લોગમાં લઈ લીધું. જોઈજે આપણે your Neel Chavda જોજે પ્રમોશન.
આપણે હે ને પ્રમો પ્રમોશન શું આપણે Explore કરવા ગયા હતા પણ થયું નહીં, એવું કઈ હતું નહીં, પણ બીક લાગી, એવું થયું કે આમ અંદરથી બીક લાગે તો આવતા રહ્યા પાછા.
એ આગળ આવતો રહે.
અત્યારે અમે આવ્યા હતા પાછા ટેન્ટ ઉપર, કેમ કે છે ને અહીંયા રોકાવાનું હતું. આપણે છે ને કાલે જોવા જવાનું છે પાકિસ્તાનની બોર્ડર, મીન્સ કે ઇન કઈ ને રાજસ્થાન ને પાકિસ્તાનની બોર્ડર જે છે ને એ જોવા જવાનું છે, લોંગેવાલા છે ત્યાં. એટલે એ બોર્ડર જવા જવાનું છે, તો અહીંયા એક દિવસ રોકાવું જ પડશે, કેમ કે સાંજ પડી ગઈ હતી, બહુ લેટ થઈ ગયું હતું, એટલે અહીંયા રોકાવાનું પછી વિચારી લીધું. તો હતા એની ટેન્ટ ટેન્ટ પર આપણે પાછા આવી ગયા છીએ. અને જો આ બધો ટેન્ટ પાછો એની રાખી લીધો છે, બધા બાજુના ટેન્ટમાં બેઠા છે. અને મને ઠંડી લાગતી હતી ને તો હું થોડીક વાર અહીંયા આવતી રહી હતી. અને અત્યારે તો જો બહાર છે ને શો જ ચાલુ છે, એટલે બધા શો જોઈ છે. અને અડધા બાજુમાં બેઠા છે, અડધા શો જોવા ગયા છે. અને હું અહીંયા બેઠી હતી, ચાર્જિંગ કરતી હતી ને વ્લોગ એડિટ કરતી હતી. હવે હવે આપણે છે ને ભૂતિયા હવેલી, ભૂતિયા ગાંવ તો તમે બધા જોયું હશે કે એવું ડરાવનું હતું. એટલે આમ ભલે નોર્મલી આપણે ભૂત જેવું ના આપણે માની, પણ એ જે છે ને ત્યાંની વાઇબ આપણને આમ અલગ જ, આમ આપણને ડર લાગતો હોય ને એવી ફીલ કરાવે. કદાચ હાલો તમે આપણે માની લઈએ કે નથી ત્યાં ભૂત, પણ ત્યાંની જે વાઇબ આવે ને ભૂત જેવી વાઇબ, મીન્સ કે એની વાઇબ છે ને એ બહુ ઓલી હોય છે. સો એનાથી આપણને ડર લાગે છે. તો એટલે ભૂતિયા હવેલી આમ જોવા જઈએ તો સારી હતી અને બહુ મજા આવી ત્યાં. હવે આપણે જવાનું છે જમવા માટે ત્યાં. સારું સારું, ચલો હવે આપણે પેલા જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ પેલા. તો અત્યારે આવી ગયા છે જમવા માટે. આવું બધું જમવાનું છે અને મસ્ત જમીને હવે સૂઈ જવાનું છે, કેમ કે નીંદર ફૂલ આવે છે. સો આપણે જમીને હવે પછી સૂઈ જઈએ.